જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ થઈ ગયું અસલ મસ્ત મજાનો હવાર અને આપણે માલ ખાઈ હે ડૂસો ને કંઈક ઉદાડે હે ને કંઈક ખાઈ લીધો હે ને એવું બધું હાલે હે. વાહિંદા થઈ ગયા હે, ભાણા ભાણા વિસરી લીધા હે, ઘરના કામકાજ છે બીજા બધા થઈ બીજા બધા થઈ ગયા હે. હવે આપણે હીરાવાનું બાકી હે, ખાટલા બાટલા હકેલ લીધા હે. એક જોડ લુગડાની અહીંયા હુકવી હતી બાઈને અને સાટા આવ્યા હવાના વરમાંથી નાખી હે, તો હવે હકેલ લઉં ખાટલે પડી એમાં. બાકી બીજું બધું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું હે. સાહેબાઈ થઈ ગઈ હે, પાડાભાઈને જ પાઈ હતી પણ પાડાભાઈ એને ઢોર નાખી હે. આજ રેવા જ દેવો એમને એમ ખાતા જ થાય ડૂસો, નકર ડૂસો ખાતા શીખવાનો નથી. આજ મોકે મેળ આવ્યો જો ને એવો ગારો ગારો થઈ ગયો ને એને એની ઢોરી નાખી છે સાહેબ. વાયડીનો એવો બગડી ગયો હે લત મારીને, તો હવે આજ ડૂસો ખાય ભલે ખાય, પછી આપણે એને હાટે થોડુંક પાણી પાઈ દેવું એવું બધું હે. હાલો આપણે હીરાવાનો પ્રોગ્રામ ફિક્સ કરી લઈ, મતલબ બનાવી લઈએ. ગયા હે આજના સાડા નવ અને આપણે ત્યાં આવ્યા હે મજૂર નેદવા માંડવી માણસો આવ્યા હે અને અમે જોઈ લ્યો બે જણા એક કામ કરી દઉં હે. કેવા રૂપારા લાગે, નજર ના લાગે. હું તમને વાત કરું ગાઈસ, મહેનત બધી મારી હે અને છેલ્લે છેલ્લે જે માંડવે હાથ અડાડે ને એ મહેનત કહેવાય. બાકી તો હું કેવું, મારે આ બધું મેં કર્યું, હવે એ કરે. મેં આ આ એ ખોટું ના કહેવાય, આ ત્રણ છ કોથરાનો ભાગી નહીં કર્યો, આ છ મેં કર્યો હે. વસારની લાઈન હે ને એ કરે હે. એ એ કેવા કહેવાય ખબર, એ કે મેન જે વસ્તુ ને હું કરું ને તો હું સારો લાગુ. વાહ, આ અમે અમારા ભીહું માટે કરીએ હે, બીજું કંઈ નહીં. અને જો નેદવા આવ્યા હે માણસો, એ બધા નેદે હે ને અમે બે જણા આ કામ કરી હોય. કેવાનું ઉપર કઈ બોલ્યા જ નહીં ને વાંખે ને તે
કંઈક સબસિડી બાદ કરો, સબસિડી બાદ કરો, સબસિડી.
એમાં કતરાવાની જરૂર નથી, હું કે તમારાથી બીતી નથી. જાવ ને હવે ધક્કો મારીને આ જાઓ, નીકળો નીકળો, હું વાલ લઈ
જાઓ ને, જાઓ ને. હા, ગાંઠ વાર દઉં પછી, ગાંઠ વાર દઉં પછી.
નીકળો, હું વાલ લઈ. કઈ જવાનું થતો નથી ક્યાંય. કેવો આપણે બીવરા આમ કલાક હું તેમ કરી નાખું. હવે ભાઈ હવે બસ હવે પણ હાલો, અમે તમને બાતતા હોય, અમે અમારે કામ કરતા કરતા બાતતા હોય, હું નહીં કરજી હોય અમારે બેને કાંઈ લાગે. પણ એલાને હમણાં શરદી થઈ છે કાલની.
તાવ મટાડ્યો તો શરદી છે.
તાવ તમને લાગ્યો તો તમે મટાડ્યો, તાવ તાવ ઉતરે, લાગ્યું હોય ને મટે. તમારે તો વાત જ એવી, આપણે ખીજ ના સડતી હોય ને તો સડે.
હા, તાવ મટાડ્યો, તાવ ઉતાર્યો.
તાવ ઉતાર્યો, હા તાવ ઉતરે, લાગ્યું હોય એ મટે, તાવ મટે નહીં.
હાલો, રેડી બસ.
મારે પાણી પીવું જોઈએ, તમારે આમ બકવાસ કરી ને મને તરે લાગી ગઈ. આ જોઈ લ્યો આપણા હખિયા હુતાનો ઓગાર વારે ત્રણે છ પાંચે પાંચ એવા બેસી ગયા, છઠ્ઠું બેસી ગયું હે. આ બધું એવી મસ્ત મજાનું બેસી ગયું હે ને આપણે ભાઈ એમ ધરાર વાલ્યું લાગે કેવી છે. અને આજ ભીહું હે ને ઈજી કઈ કઈ તો મને કવરાવે ને તઈ તીન થાના બધાને એક એક મારી હોય ને ઢીકા ઢૂંબી કાલે એક ખીલો ઉપાડી લીધો તો ખીલા તો અમારે આમ વાત છે, તો અમારે માલ આમ દોડતા જઈને હાલતા જઈને ઉપાડતા જાય. કાંઈ લાવ ખીલા ઉપાડવાથી તો અમારા માટે કંઈ નથી, મામૂલી વાત થઈ.
હમ
તો અમારે આ થાંભલો હે ને મારા બધા વેલા છે, જો ઓલા બે થાંભલે છે ને આ બે બાયણે ત્યાં ખીલો ખોડાઈ નથી, બાયણે ખીલો ખોડ્યો તો સીધો એક કલાકે ના રેવા દઈએ, સીધો કાઢી દઈએ ખીલો તો, એટલે થાંભલે અમારે પોહાય. કાંઈ લઉં
હમ
મજાની એ બેઠી હોય. હાલો મારે હવે દૂધનું કરવાનું, પછી ચા બનાવીશ, પછી આ લોકોને બધાને ચા પાણી આપશે અને અમે બે પીશું. તો આ એક એટલું કરી લઈએ. ઓલ બાજુ હું કરવા લાગુ હવે
ના, બે વખત ના મેળ આવે, લાંબા ટૂંકું થાય પછી.
હાથી.
એક વખત થાય ને તો.
ઓ વાહ, તમને એટલી બધી ખબર પડી, મને નહોતી ખબર. Okay sorry, thank you, bye.
okay, હવે કહીએ ને.
હા બાય બાય બાય.
આભાર, Bye bye.
નેદવાનું કામકાજ જે હાલે હે અને આપણે હે ને માલ પાવાના હે બે ઢારિયામાં હે. આ એક બેન બાયણે હે તડકો લાગ્યો, ગવીને પાણી પાઈને નવરાવ દઈ, પછી વાહિંદા કરી લઈ. હાલો અટાણ અમે બે જણા આવું કરી હે, પછી માય નહીં ને ભીહું જો શેરે શેર અંદર હે, ગા બારી હે, ગાનો જરીક ઓછો તડકો લાગે ને હવે ટાઢો પર થઈ ગયો. આને બધાને બાયણે કાઢી, આને હજી અઘડી બાંધી જ છે, પણ હવે પછી ગા હાટું હે ને, મતલબ અહીં બાયણે બે ભીહું ગા ભલે ઢારી આમ રે, પણ બાયણે બે ભીહું માઈ જાય ને એવું કરવા અંદર બધું માત્યું નથી. જો આમ માથાને મારી રાખીને કઈ ટાટિયા હિંગણા જો હલવાડ્યા ને પછી હે ને પીલો કરીને ગમાણ બમાણ કરીને તઈ કરી લે. હું હાઈ તો મુદી તો આમને રાખવાનું હે, તે હવે આવું કરી લઈ અમે બે. જો અમે બે વેરગા અહીં અટાણે, એટલે અહીંયા હે ને ઓલું થાંભલાનું બટકું આવી જાય ને તો બે અહીંયા બેઠી રહીએ, બીજું ત્રણ અહીંયા રહીએ. પછી પછી આ પાડુભાઈ વસારામાં ગમે ત્યાં પડ્યા રહીએ, એને તો હાલે ગમે ત્યાં પડવામાં, એને કંઈ ના હોય. પાડુભાઈ હસવાઈ જાય તો હુઈ જાય ને મમ્મી ભેગો તો. આ જો વારા કાપે છે અહીંયા હે ને સાંયો થઈ જાય ને હાઈ તો હું આવી રીતના રાખવું જ છે. પછી હાટે પીલો ને ગમે ને એવું કંઈક પ્લાન મારશું, ગમે કંઈક બનાવશું, બાકી નકર હે ને અહીં જો આવી રીતે પાહા જ માર્યા રાખે, એ કઈ માત્યું નથી હવે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।